હા તો એને દાદા છે. હા
મેં પગ ઊંચા લીધા ત્યાંથી નીકળ્યો.
સારું છે, સારું છે. પગ ઊંચા લીધે કામ થઈ ગયું. નકર નકર ચાન્સ મારી દે ને તો આ મારો સવાર સુધી ન ઉતરે. જોઈ લો, જોયા. ઓહો, એ આ મોટો છે જો.
એ આવા અત્યારે આવા જ હોય.
કે કહેવાય પાંદડી.
હમ પાંદડી.
હમ
આ આના આના પાંખડા પાંખડામાં જો ને પાંદડા પાંદડા દેખાય, એ પાંદડા.
હા,
આ જરીક હાલે ને તો કાંઈક મોટો દેખાય. આ ઊભો રહી ગયો હવે.
લે આ લે. હં
આ અડધો તો આને ભાળે જાય, અડધો સડી જાય. આ
હું હતો હકુ હતો, ઠેકડો મારી જતો.
અરે હું મારા
આમ કમેન્ટ કીધું આમ જો.
પાંદડા ભેગા કરી ગયો.
હવે તો મને ભણકાર લાગે ભાઈ, મારે હકીકત હવે.
આમ આમ આગળ હાલવો છે, પાછળ નહીં તો એ આંખો ને ખુલ્લે. હા
બેસી ગયો છે. એને એમ કે હું બેસી ગયો, પણ આ તો હજી નાનો હશે, એની ધણશીની નળીમાં એક જોયું.
ભાળે ગયો છે એ.
અહીં પણ આવજો, ઓલ પર આવજો.
ના ના, અમે આમ પાછળ જ આવજો, એ પછી કાયમનો જધનો થાય.
એટલે ઓલો ઝાડુ લઈ લે ને એકાદું.
બસ એની પાસે આવે દે, અંજવાળે જ આવે દે.
હમ મારી પકડી જશે.
નો ગળે ભાઈ, એ બસ જેવો
હવે એ તો ઉપાડ લીધી એકસો આઠ. એ તાર ગમે ત્યાં લઈ જા.
એટલે તેલા
લેતા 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 જલ્દી લે.
ઉંગળી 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 રાખી
મારી ના નાખતો. આમ પાછું મારવાનું છે.
મારતો નહીં, મારતો નહીં લાલા.
ઉંગળી મેક મારી એટલે ભૂંગળી ગરી જાય.
અહીં ખાલી પાછો માર, ખાલી પાછો જ મારી દે ઘડીક.
લે બા, લે.
આવો આપણે
ઉંગળી માર, ઉંગળી માર બસ.
આઈ પા લાવા દેલા. આય એ તું ઉપર શે શેપાઈ જાય.
ક્યાં ગયો? જોઈ લેશે
આંચી આમ લઈ લે, આંચી આંચી કરી લે.
ના
હાલ આંચી લઈ લે, આંચી આમ કરી લે.
આ નીકળી ગયો અંધારે ગમે ત્યાં. ક્યાં ગયો?
ન્યા એ આગો ન જાય.
અરે એ નીકળી ગયો આખો જ ગયો.
ના ભાઈ ના,
દેખાય છે?
થોડી નો આવ્યો કોઈ.
અરે સડી ગયો, સડી જાય.
ચડી જાય એટલે એ તો અહીંયા જાય ઓલા ની હેઠા ઓલા બે.
આજ પાછો નીકળ્યો જ નથી. ઓલા લીલાડો ના લપાણો ને બીજો છે.
ને ભણ બીજો છે જો.
આ જો એ ગારામાં આવ્યો અને આ બધા ટાંગા જો.
જો આ ગાળામાંથી આવ્યો ને ઓલો જો એમનો છે.
બીજો ન હોય એલા.
એટલે બીજો છે.
એલા પણ એના ટાંગા જોઈ લે તું પેલા,
ટાંગા જોઈ લો ને તમે.
જોઈ લે ટાંગા.
જો શેપાઈ ગયેલો છે ઈ.
અને આ જો ને કા ઓલું રહ્યું આ બોલે પણ જોઈ લે, દેખાય નાનો નહીં અને ટાંગ
જો નાનો છે એ તો એ તો છે જ ને, એ તો
ના
હવે વાહ હાલો છે.
પાકું છે. આપણે ગમે એના ભાગો.
અંગવાળો લઈ લે. ક્યાં ભાઈ ગઈ
અહીંયા જ જવું છે. એ તો એ છે બીજો.
વયો વયો
ભૈયા જાવ ને ન્યા ઈ મોટો યારું હોય એમ.
આ દીપુ બાને મેં કે
વીસી જોવા.
વયો.
આમ તો આલજો, આમ તો
ઈ તો ફાળો પાંદડીયો સહી.
પાંદડીયો પાંદડીયો
એકદમ અહીંયા હોય બીજો છે, ટાયરમાં હોય બીજો છે.
વીસી ને કે હું એને કરો છો મારો બીજી
નારીના બિચારો સારો છે રે.
પાંદડી આય બસ બીજો છે એ પાકો.
અંજવાળો હતો ને ત્યાં આવ્યો.
બે વીછી. હા, કટિંગ નથી એમાં.
પાછી મારો, પાછી મારો, ન્યા ને ચાલે.
એક કામ કરો ને, ઓલો ઓલો દોરો બંધ દેવો ને દોરો ઈ એમ કેમ હાલે છે?
ગમે તમારે કાકો મેકે નહીં, અડી ગયા હોય તો
કેમ તને ન્યા ઠેઠ શું થયું?
આમ રાખ ને એટલે આમ ડેટક્યો ડેટક્યો કાંઈ ન કરે.
એ ડેડ કપાઈ ગયો. આ ઓલી ગરોળી હેઠી આવે છે,
ખાવા આવતી છે.
પકડવા.
પકડવા આવતી હોય તો બચારી પકડી લેતી ઘડી.
આ ગોરે થોડોક ગોગા
ના પકડવા છે.
ગરોળી થોડી કેમ પકડી
આ છે ને મોઢે કરડે હો.
ઓલો ઓલો ડેડક્યો છે પાછો ને.
ન્યા જા ઓલો ઠાડ દઈને ઠોકવાનો છે.
વી આઈન પકડી હેઠો આવવા દે ને તારે આખો રે ઘડી.
મારે આજ મને આજ મારા ઊંઘ નહીં યાદ આવે,
નીચે કાંઈ ન થાય. મને આનથી મોટો કરી દીધો
આય
પાંદડી
એ આયા સવી,
તો આમ ખબર ન હોય તો બી જાય.
મને આજ ઊંઘ ના આવે ને.
મારે એમ જ થઈ ગયું.
એ આ વહી જાય છે. તું પાછો ન્યા આવ્યો,
મને આનથી મોટો આવડો મોટો કરડ્યો, લોહીની તરવડી કરી.
ન્યા આવ્યો
હમ
તે બધા વહી ગયા.
મેં કીધું બારે કરી હવે દવાખાને ચાલો.
હા,
કીધું કીધું જલ્દી ગાડી ચાલુ કરી.
હવે વહી આય.
હમણાં
હા બધા
એ ફોનની બે ત્રણ મિનિટ થઈ ગઈ. વિઠ્ઠલભાઈ આવ્યા.
હમ
આવડો મોટો આમાં જેલ જવો તે દાદાને બે દિવસ મહિના સારું થઈ ગયું.
લે,
લોહી કરી નાખ્યું તો એ લોહીને ધારવાળી કરી.
પણ આ જો આ પૈસો એવો જ છે
આનથી મોટો હતો એ તો કહું છું. આજ
પાંદડીયો છે ને.
એટલે ડેટ કે પાછો વાળવો છે.
એટલે ન કરતો હોય
ના રે ના, પણ એ સારો સર્વ આવે યાર.
ઘેરાનો
અરે એકદાન હું ઘણું થઈ ગયું, પાણો મેં ઊંચો કર્યો ને વિસણ બરોબર વિયાણે બોલે કરી બસ આમ તો ભાળું એમ થઈ ગયું બધે
એ વહીમી લે, એનું બચકું પડ્યું હોય તો વહીમી હો.
વિસણ
ના ના, બસ્સા વિસણ ના ખાઈ,
અને મારી નખાય કોકા તો
હે
બસ્સા વિસણ ના ખાઈ.
એવું હોય તો ઘણું થઈ ગયું.
લઈ લઉં છું.
આ જો ને ઓલા ભગવાન દાદાને કે ને ગાડી તો અહીંયા છે એવી હતી, ન્યાથી કાઢે છે. જાતો
દોરમ દાળિયો ગોતતો
કોને
ગોગા દાળિયો કરે ને જીવ જાય.
દાદાને કોણ ભગવાન દાદા લાવ્યા હોય બોલાવીને.
આ તો દોરો
બાબા એમ તો ગાડી
હા તને બોલાવીને લાવ્યો.
વીસી છે.
હા તને બોલાવીને લાવ્યો ને ભગવાન ભાઈ તને બોલાવીને લાવ્યો ને તો જા મૂકી
હા રિયો તારી બાજુ દોટ કાઢશે આગળ.
હાલો હું ગાડી મૂકી પછી.
છે. એમ તો હું કહું છું કે
એટલે હા છે.
પેલા કીધું બોલાવતા ગયા.
હાથ સરખા કરે, હાથ બેક સાઈડ, બેક સાઈડ, આમ આમ બેક સાઈડ.
કેમ
જો આ એટલી બધી નહીં, નાની પડકે એટલે એટલે ગાળી જો.
આમ ના
ઓલી હરકણી છે
પેલા પેલા થાપ લે, પેલા વીટતો આમ જો આમ ગણી તો આ ઓલી ઓલી કરતી વહી જાય.
એ ન જાય.
અરે વહી જાય, સો ટકા વહી જાય. ના ના હવે મેં કીધું અરે હોય જાય જો વરસાદ.
નો જાય.
એ એ
સાનો મનો રે ને, સાનો મનો.
આમ શું કરો યાર?
કઈ રીતે હરકણી ગયો છે ન્યા?
એને ગોકા લઈ ગેટ પર.
હવ
ગેટ પાવ.
ઓ ગાવડે ક્યાં એટલો ઊંચો થઈને હાલે છે?
લે લે શિવો
પાછળ પાછળ જુઓ.
શિવન
હે
એ
બસ એમ કાકા બ બ હારવાની આમ અધર નહીં કરવાની.
એ એ
બસ એમ
ક્યાં ગયો?
તારા હા એ આય
જો ને અહીંયા રહ્યો, આ રહ્યો અહીંયા ગારામાં.
એ છૂટી જાય એટલે એમ જ રાખ, લઈ લે એમ કર.
એલા ભાઈ અહીંયા જો ને ગારામાં રહ્યો, ખાય છે એ કાંક ગારો ખાતો હશે એવું લાગે.
હાલ્યો હાલ્યો.
આપણે એલા વીસીબી ને
એટલો ઊંચો રાખ્યો છે એને એ તો જુઓ.
બે એલા એમ નહીં, બે હાથમાં જ રાખ.
મને એમ કરે એમ છકડો મારે પાછો.
એલા એમ નો ઠેકડો મારે.
આ મારે છે.
આ લાવો, અહીંયા લાવો.
હાલો.
એકડો હું મારતી હતી આંધળીયો છે ને.
પાંદડીઓ લાગે.
પાંદડીયો પાંદડીયો
એલા એ નહીં આવે.
હા, મારો આવ્યો તો
લે
કેવડો મોટો છે.
હા,
જોજો ટેકનો છે.
મેં અહીંથી મોટો માર્યો છે.
ઓલે એમનો ફોટો દેખાડ્યો એ કવડો હતો.
દાદા છે.
હા, આ એનો દીકરો છે. પાંદડીયો સાલો પાંદડીયો કવડા પાતળા છે જુઓ.
ઈ એલા ઈ છે એમ જ પોરવાનો છે એમ કહું છું. પછી આમ બે હરા ખેંચી લેવાનો બસ. એમને ત્યાં લઈને ચાલે. એલા એ નો હાલે, એ ઓલી છે એ બરોબર છે એમ કહું.
હલો બસ આવી ગઈ.
રાશ કેમ બધાને
હા ઢીલું રાખ એટલે બી આવશે.
ઈ હજડીયો હો.
એ હજળિયો છે ને ઓલી ગેઠે ના હરવાની.
એમનું રાખી દે એટલે ઓટોમેટિક થઈ જાય.
ફોટો માર્યો તાણે.
એ ભલે રેલગાડી જવા દો.
મારે હું
જોવા જઈએ આ કેવો આવે આમ જુઓ તમે, જુઓ આમ જુઓ, આ માણસ જોવે તો અડધું ઝેર સડી જાય એવો છે. જુઓ આ પાંદડીઓ જુઓ, એને પછી નીકળે છે બે ત્રણ જોયા છે. આ અહીંયા આવ્યો પાછો કટમ આખું જાય છે. આ
ઓય ટુ વ્હીલ ગાડી માથે ન થઈ ગઈ. ઓય એ ગોકા સર ઊભો રહ્યો, ઊભો રહ્યો. એનો એનો પેલો પાણો બની ગયો ને.
હવે એ આવી ગયો હંદરી એમ તો આકડો.
આપો એટલે કહો તો પાણો બની ગયો તો ગેટ વળી જાય. નકર આમ તો ગેટ નકર નહીં વળે.
ભાવેશભાઈ જાય છે.
કાકા ભાઈ બુશર ફાટી ગયેલા છે વાહે. અને એ ભાઈ આવે છે દાદા.
હકાભાઈ ગરીબ માણા, હકાભાઈ ગરીબ માણસ છે ને એ
સેવા ભાઈ,
હકાભાઈ ગરીબ માણા સેવાભાવિક છે.
સેવા ભાઈ છે.
આ વીસીન બીસીન ટાંગા ભાંગી ગયેલા હોય ને તો પાટા બાંધી હરખા કરે.
સરખા કરો.
ભાવેશભાઈ છે સોમનાથ જાય છે, જુઓ કટમ આખું જાય છે અને બસ લઈને બસ લઈને જવાના છે।
કટમ.
આ અમારે હકાભાઈ ગરીબ ગરીબ હકાભાઈ અને સેવાનું કામ સારું છે એનું। એ રેસ્ક્યુ કરવા આવ્યા છે ઓલા વીસીનું, અને એમાં દોરો હલવાઈ ગયો, તેને ફોન કર્યો તો તે આવ્યા છે. તે ભાઈ જોઈ ગયા છે, એના આંખું બંધ થઈ ગયું છે। ને ભાવેશભાઈ જો જાય છે, હાલ્યા જાય છે, એ જાય છે કટમ આખું સોમનાથ।
લે લે લે, મને
આને શું થયું?
મને આ ગોતા કરીને મારામાં તો ઊંઘ નથી આવતા ભાઈ.
આ
જો
વીસી ભળી ગયો છે આ ભાઈ, આજે હુવાનો છે નહીં. આ હા હું તો હું તો ભાગી જવાનો છે, કારણ કે વીસી ભળી ગયો તો એનું આમ કરે છે।
મને આ ઊંઘ નથી આવતા ભાઈ, પાકું છે.
વીસી યાર આ ભાઈ બહુ મોટો છે, જોવા અહીંયા ક્યાં ગયો વીસી બહુ મોટો છે, દોરો હલવાઈ ગયો, હાલી શકતો નથી। આ જો અહીંયા ક્યાં ગયો,
મને આ ઊંઘ પાકું છે.
જો આ પાંદડીયો છે મોટો
લંકા લાગવાના છે ને એવા
પરિવાર.
બિલ મેરાજ કરવા.
હા એને આગળ ખબર પડે। હા અમારા ગીતાભાઈ આવે છે. આ અમારા ગરીબ હકાભાઈ હું વાંચે છે.
બે છે બે.
ને અમારા કટમના વડીલ સુનો
એટલે
એને ખબર હોય ત્યાં ચાલવાના છે.
તમાકુ આમાં લે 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 ભાગો। જો ગીતાભાઈ સોમનાથ સોમનાથ જાય છે રાતે, ખબર કે ના। હવે વીસ મિનિટ થઈ ગઈ, વીસ મિનિટ થઈ ગઈ, કંઈક નાખો.
પાછું નાખો.